હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ લસણિયા સેન્ડવિચ ઢોકળા. આ ઢોકળા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આ ઢોકળા બનાવવા સૌપ્રથમ 1 કપ મેં સોજી લીધી છે. તમે ઝીણી મોટી ગમે તે સોજી લઈ શકો છો. 2 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. હવે તેની અંદર 1 કપ જેટલું ખાટું દહીં નાખ્યું છે. 1 ચમચી જેટલું મીઠું નાખ્યું છે અને દહીંને બેલેન્સ કરવા 1.5 ચમચી જેટલી ખાંડ નાખી છે. હવે તેની અંદર 1 કપ જેટલું પાણી નાખ્યું છે અને ધીમે ધીમે આપણે તેને મિક્સ કરી લઈશું. ગાંઠા ના રહે તે રીતે આપણે તેને મિક્સ કરી લેવાના. હવે તેને 15 મિનિટ માટે આપણે સાઈડમાં મૂકીશું. અહીંયા એક વાસણમાં મેં 1 ચમચી જેટલું તેલ લીધું છે. જે વાસણમાં આપણે ઢોકળા મૂકવાના છે તે વાસણમાં 1 ચમચી જેટલું તેલ લીધું છે અને તેને બરાબર ગ્રીસ કરી લીધું છે. અહીંયા મેં 8થી 10 કળી લસણની લીધી છે. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે અને 1 ચમચી મેં ખાંડ નાખી છે. હવે તેને આપણે બરાબર ક્રશ કરી લઈશું. લસણની ચટણી ક્રશ થઈ ગઈ છે. હવે તેને એક વાડકીમાં કાઢી લઈશું. બેટર થઈ ગયું છે, 15 મિનિટ થઈ ગઈ છે, બેટર પણ થઈ ગયું છે આપણું. હવે હવે એક ચમચા જેટલું બેટર લેવાનું અને એક વાસણમાં નાખીશું. અહીંયા બેટર મને બહુ જાડું લાગે છે, તેથી મેં થોડું પાણી નાખ્યું છે. પાણી નાખીને તેને મિક્સ કરી લેવાનું. ઢોકળાનું બેટર આટલું પતલું હોવું જોઈએ. હવે એક વાસણ લઈશું, તેમાં લસણની ચટણી નાખીશું જે આપણે તૈયાર કરી હતી તે, અને અડધા ચમચા જેટલું બેટર નાખીશું અને હવે તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. લસણવાળું બેટર તૈયાર છે. હવે તેને સાઈડમાં મૂકીશું અને હવે આ બેટરમાં આપણે અડધી ચમચી જેટલો બેકિંગ સોડા નાખીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે અડધી ચમચી જેટલી મેં અહીંયા હળદર નાખી છે, તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે તેલથી ગ્રીસ કરેલું વાસણ હતું તેની અંદર મેં એક ચમચા જેટલું બેટર નાખ્યું છે. હવે બેટરને આપણે 10 મિનિટ સુધી એકદમ ધીમા ગેસે થવા દેવાનું. 10 મિનિટ થઈ ગઈ છે. હવે તેની ઉપર જે લસણવાળું આપણે બેટર તૈયાર કર્યું હતું તે આપણે લગાવી દેવાનું. હું અહીંયા બહુ જાડું બેટર નથી લગાવતી, થોડું પતલું જ લગાવું છું. હવે તેને ઢાંકીને ધીમા ગેસે 2 મિનિટ સુધી થવા દેવાનું. 2 મિનિટ થઈ ગઈ છે.
હવે આપણે અહીંયા 1 ચમચા જેટલું બેટર લીધું છે, તેની અંદર અડધી ચમચી હળદર નાખી છે અને હવે તેને આપણે મિક્સ કરી લઈશું. અડધી ચમચી જેટલો બેકિંગ સોડા નાખ્યો છે અને તેને બરાબર મિક્સ કરીને આપણે તે બેટર પણ 1 ચમચા જેટલું તેની ઉપર નાખીશું. હવે તેની ઉપર લાલ મરચું પાવડર ભભરાવ્યું છે. અને હવે ઢાંકીને તેને એકદમ ધીમા ગેસે 5 મિનિટ સુધી તેને થવા દેવાનું. 5 મિનિટ થઈ ગઈ છે. આપણા સેન્ડવિચ ઢોકળા તૈયાર છે. હવે તેને આપણે કાઢી લઈશું અને 5 મિનિટ ઠંડુ થાય પછી તેને આપણે કટ કરી લઈશું. હવે ઢોકળા ઉપર વઘાર કરવા માટે મેં અહીંયા વઘારિયામાં 2 ચમચી જેટલું તેલ લીધું છે, લીમડો નાખ્યો છે, 1 ચમચી જેટલી રાઈ નાખી છે અને 1 ચમચી જેટલા તલ નાખ્યા છે. વઘાર થઈ ગયા પછી આપણે તેને ઢોકળા ઉપર નાખીશું. સેન્ડવિચ ઢોકળા તૈયાર છે. આ ઢોકળા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. એકવાર જરૂર ટ્રાય કરજો.